વલભીપુરમાં પાણીના વહેણમાં વાહન તણાયું. કેરી નદીમાં ઘોડાપુર આવતા છોટા હાથી પાણીમાં તણાયું. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીમાં ઘોડાપુર આવ્યો છે. JCBની મદદથી રેસ્ક્યુ કરીને છોટા હાથીને બહાર કાઢવામાં આવ્યું. તો આ દ્રશ્યો તમે જુઓ, આ દ્રશ્યો ભાવનગરથી સામે આવ્યા છે કે જ્યાં કેરી નદીમાં એક તરફ ઘોડાપુરની પરિસ્થિતિ છે અને પાણીના ધસમસતા પ્રવાહમાં છોટા હાથી તણાયો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નવનીત પાસેથી. નવનીત, સતત ઉપરવાસમાં વરસાદ છે, કેરી નદીમાં પણ ઘોડાપુર છે અને તેની વચ્ચે છોટા હાથી તણાવવાની ઘટના બની, શું માહિતી?
વત્સલ, છેલ્લા 3 દિવસથી Bhavnagar પંથકને મેઘો છે ગમરોળી રહ્યો છે, ત્યારે આજે સતત ત્રીજા દિવસે Bhavnagar જિલ્લાના વલભીપુર પંથકની અંદર ધોધમાર વરસાદ પડવાના કારણે થઈને કેરી નદી છે કે જેની અંદર ધસમસતા પાણી છે વહ્યા હતા અને જે નસીબપર ગામ છે તેની ત્યાંથી પસાર થતો જે કોઝવે છે કોઝવેની ઉપર ધસમસતા પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી પડી હતી. જોકે ત્યાંથી પસાર થઈ રહેલો છોટા હાથી કે જેની અંદર માણસો ભરેલા હતા તેને લઈને ડ્રાઈવરે ભૂલ કરી પાણીમાં ઉતરતા જે ટેમ્પો છે એ તણાવવા લાગ્યો હતો. જોકે સ્થાનિક લોકો દ્વારા આ ટેમ્પો છે એને બે JCBની મદદથી રેસ્ક્યુ કરી વાહન સાથે લોકોને બહાર કાઢ્યા હતા. ગત વર્ષે પણ આવી જ ઘટના છે એ બની હતી. કોઝવેની અંદર અનેક લોકો છે એ ગરકાવ થઈ જતા હોય છે, પરંતુ હજી સુધી ત્યાં જે કોઝવે છે એના રિપેરિંગની કે એને ઊંચો લેવાની જે લોકોની માંગ છે એ હજી સુધી પૂરી નથી થઈ. ત્યારે આ વખતે ફરી આજે છોટા હાથી જે તળાવ હતો ને જેની અંદર લોકોના જીવ જોખમાયા હતા, પરંતુ સ્થાનિક લોકોની સૂઝબૂઝના કારણે આ તમામ લોકો છે એનો બચાવ થયો છે.
બિલકુલ નવનીત, માહિતી બદલ આભાર. હવે.